હું સાગરભાઈ વસાવા, aam aadmi party Gujarat પ્રદેશ જોઈન્ટ સેક્રેટરી અને ડાંગ જિલ્લાના પ્રભારી તરીકે જિમ્મેદાર છે મારી પાસે. આજ રોજ સંદેશ ન્યૂઝ દ્વારા મને જાણવા મળેલું છે કે સાગરભાઈ વસાવા તેમજ મહેન્દ્ર ગામિત, સુનિલ ગામિત જેવા લોકો દક્ષિણ ગુજરાતમાંથી ભાજપમાં જોડાય છે. આ ન્યૂઝ તદ્દન ખોટી છે. મારા કાર્યકર્તા અને મારા સમર્થકો કોઈ દિવસ ભાજપમાં નહીં જાય અને દરેક સમર્થક મિત્રને મેં જણાવવા માગું છું કે આવી ખોટી અફવા પર ધ્યાન ના આપે. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી.
હું અશ્વિન ચૌધરી, aam aadmi party ઉપપ્રમુખ, તાપી જિલ્લો. આજે સંદેશ ન્યૂઝના માધ્યમથી જોયું કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને ડાંગ જિલ્લાના પ્રભારી સાગરભાઈ વસાવા અને તાપી જિલ્લાના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ સુનિલભાઈ એ ભાજપમાં જોડાવાના છે અને રાજીનામું આપ્યું છે, જે એકદમ ખોટું છે. એવું કોઈ પણ કોઈએ રાજીનામું આપ્યું નથી. ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનનું ભાજપ પર ડર દેખાઈ રહ્યો છે. જય હિન્દ, જય ભારત.